મસ્ત શાક બનાવવાનું છે ગોવિંદા ગામડાનું સ્પેશિયલ. જો
વાહ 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 વાહ, ખાડ વાળો છે કે?
જિંદા હે.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી અમને સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને અટાણમાં તો બધું કામકાજ કરીને નવરા થઈ ગયા છે અને શિરામણ કરી લીધું છે ને બધા જો અટાણે હવાનું કામે વહી ગયા છે. સંદીપ ને પરેશ ને મિથુનભાઈ ને એ બધા ડબલના કારખાનામાં વહી ગયા છે અને મારા પપ્પા છે એના ઘંટિયા હીરા કમા વહી ગયા છે. તો બધા અટાણા હવાનું કામ કરતા હોય ને આપણે બધું કામકાજ કમ્પ્લીટ કરી નાખ્યું છે. ફળિયાનું ને એવું બધું કામકાજ હતું તો કરી નાખ્યું છે. ને અહીંયા મારા મમ્મી શું કરે? મમ્મી શું કરો? માથું વળાવો. હા, તો મારી મમ્મી માથું વળાવે છે. તો અહીં જો ફળિયું છે શાંત ને જો માલ ને એવું બધું નીહરે અટાણે તો. ને જો કૂતરા બે બેઠા છે ને જો એમ ગલાઈ કરે છે નાના એવા ગલુડિયાની. ને જો બધા અટાણે હવાનું કામ કરવા વહી ગયા હોય તો બધા અટાણે ખેતરનું કામ કરવા વહી ગયા છે, કેમ કે અમારા અહીંયા વધારે ખેતરનું જ કામ હોય તો બધા અટાણે ખેતરનું કામ કરતા હોય ને ઘઉં ને એવું બધું પાકી ગયેલું છે તો ઘઉં ને એવું વાટતા હોય. કેમ છે?
સારું.
એવું છે.
તો જય માતાજી, રામ રામ ફેમિલી ને. તો આજ કારખાનો કારીગર આવી ગયા છે ને આપણે ચાલુ. તો હવે જાવ કારખાના માથે ધ્યાન દઈ કામમાં થોડું ધ્યાન તો લેવું પડે.
હમ એવું છે. હા, તો સંદીપભાઈ જશે ધાબા ઉપર. એવું છે. લાઈટ નું આવડે તને? લાઈટ નું? વાહ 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 વાહ. ભણવા જવાનું છે ને એવું છે. તને ખાટા નથી લાગતા ખાટિયા ટમેટા? તો ફેમિલી આ ખાય ખાટિયા ટમેટા, ખાટાય ને લાગતા. હાલ
એ જો અત્યારે વહી ગઈ છે લાઇટ ને લાઇટ ને કરમણી વધારે છે જ ને આપણે આવી આવ્યા છે નીચે. તો દિયા કંઈક આજ કંઈક ખાતા પાણી હાલે છે, કેમ કે રોટલો ને એવું બે દી નહીં ખવાય, કેમ લાગે?
રોટલો ને એવું ખાવા ના પાડી.
લે બે દી ફ્રૂટ ને એવું હળવું હળવું ખાવાનું, ખીચડી ને ભાત ને એવું, દાળ ભાત ને ખીચડી ને ફ્રૂટ, તા મેળમાં આવી જાય.
તો યાર ઘણો ખરો મેળમાં છે ને.
એવું છે ને?
હા, તમે લાઈટ ગઈ
લે કલાકે ને કલાકે ઝટકા મરાવે.
એટલે તો બહુ ધંધા કરી અહીંયા, બહુ કવર આવે બહુ. પણ હવે
તો હવે તું ફ્રૂટ ફ્રૂટ ખાઈ લે, રોટલો મારી નાખવું અત્યારે.
તમે ખાવ, તમે ના ખાવ? આવો ફેમિલી, તમે સંતરો ખાવા તો કોપી મોડવાનું છે. અટાણે મોડવું કે પછી બપોરે મોડવું?
અત્યારે નહીં મજા આવે, બપોરે હાન હાન ના મળશું.
આમ તો કેવું છે,
મસ્ત ને પોપી પાકલ.
મામા નાથી આવેલું છે. લો ભાઈ, પટા બટા પટા મારવા શીખવાડો મને. હે ભાઈ, હાલો આપણે આવી ગયા ધાબા ઉપર. તો અમારે પરેશભાઈ પટ્ટા મારે કા ભાઈ હીરો હારો બેસી ગયો. ખાડ વાળો છે કે એવું લાગે?
પટા મારવાનો હોય સાહેબ.
હે
સાહેબ ખાડું હોય એટલે જ પટા મારવા પડે.
એવું છે એમ ને, ખબર નથી. સારું છે કીધું તી.
લ્યો ઝંડુ બામ,
ઝંડુ બામ છે કે ટાઈગર?
ટાઈગર અભી જિંદા હે.
આપણે લેવા આવ્યા હતા બામ, તો કેમ કે મારી બામ જોતી.
આજ મસ્ત શાક બનાવવાનું છે ગોવિંદા, ગવાર ગોવિંદા નો દિયા ગામડાનું સ્પેશિયલ જવા દિયા બનાવે છે ગોવિંદા.
ગામડાનું પૈસા.
હે દિયા, હું કેવું દિયા તારે?
હા, જો જો ફેમિલી, આપણે બનાવવાના છે ગોવિંદા.
મસ્ત મસ્ત ગોવિંદા હે, શેણાના લોટના.
મસ્ત મસ્ત ગોવિંદા. હા, મજા આવે, મજા આવે.
તો ફેમિલી તમે હમ હમ તો ફેમિલી તમે પૂરો વિડીયો જોજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરજો. તો દિયા જ બનાવશે ગવાર ને ગોવિંદાનું શાક હે દિયા બપોરામાં.
હા, બપોરામાં એટલે તો બપોરામાં હાલો બનાવવાનું ચાલુ કરી દઈએ હટે.
તો દિયા એ શાક ગવારમાં ગોવિંદા ભેળવી દીધા છે હે દિયા. ને જો શાક અહીંયા
હા હા,
બને છે દિયા,
થોડીક વળી નાખી દીધી.
એ બધી મિક્સ કરી નાખ્યું એમ ને.
હા, મિક્સ ભાજી હવે સડી જાય એટલે મસ્ત મસ્ત ખાઈ લેવાનું.
હમ હા હમ તો બપોર થઈ ગયા હમણાં.
કાસી. હા, મારે જવા આગળ રોટલા બનાવવા. હટાટ રોટલા બનાવી નાખી, પછી બપોરા કરી લઈએ.
હમ
તમારે પછી બપોરાનું ટાણું થઈ જાય.
હા
હા, તમારે આવી ગઈ લાઈટ કે આવી ગઈ?
હા આવી ગયું.
તો હવે હીરા ગવા જાવ, હટાટ રોટલા બનાવી નાખું.
હા
બધા જો બપોરા કરવા બેસી જશે ને બપોરામાં જો આજે આપણે મસ્ત મસ્ત બનાવ્યું છે ગવાર અને ગોવિંદાનું શાક ને બાજરીના રોટલા, ડુંગળી ને સાઈસ. તો જો બધા બપોરા કરે છે. કા સંદીપ?
હા, એને છે લીલું મરચું.
હા.
હાલો બધા બપોરા કરવા.
હવે આપણે છે ને કપડાં લઈ લઈએ, કેમ કે પવન બહુ ઉડે છે. તો મારા મમ્મી એમ કહે કે આ બધા કપડાં છે ને હુકાઈ જ ગયા છે, તો હવે હટે હટ લઈ લઈએ, કેમ કે પાછા ઉડવા માંડશે. જો કેટલો પવન છે ને આ જો મસ્ત મજાનો લીમડો છે, આ મીઠો. તો આ રીતના આ મીઠો લીમડો છે. આપણે વઘારને એવું બધું કરવાનું હોય ને તો એ કામ લાગે. તો હવે હંધાઈ લુગડા લઈ લઈએ. તો જો કેટલા હુકાઈ ગયા છે જીતા. તો હવે લુગડાને એવું બધું લઈ લઈએ, હુકાઈ ગયા હોય લઈ લઈએ એટલે પડે નહીં એમ. તો મસ્ત મસ્ત પવન ઉડે ને સંદીપની ધાબા ઉપર છે ના કાંઈક કામ કરે. હાલો તો હવે લઈ લીધા છે કપડાં, લઈ લીધા છે ને હવે જઈએ ઘરે. તો જો તડકો ફૂલ થઈ ગયો છે એટલે ત્યાં તડકાના લુગડા હટ હુકાઈ જાય ને પવન આવે એટલે પવન ના ઉડી જાય. તો લુગડા લઈ આવ્યા છે. હાલો તો મારા મમ્મીને મારા પપ્પા બેઠા છે અને મારા પપ્પા ફિલ્મ જોવું પા. હાલો અટાણ ખાઈ પીને બેઠા હોય મેન નેવરા થઈને કામ મેં. હા,
ધબન બબન કાઢી ધબન બબન કાઢી ખાધું પીધું, હવે બેઠા વાસણ ઉટકી.
હે હા, વાસો ઉટકીને જય બેગ તો અહીંયા હુકાય કમે ના હુકાઈ આવીએ તો હુકાઈ જાય. ફેમિલી સાદર ને એવું બધું ધોયું નહીં તો પાછા બીજી દોરી હુકવેલા છે. હાલ્યો.
લાઈવની કઈ ટાઈટ હોય ને પછી વળતા.
ઓહો, હરણ મજા જવું એવું છે.
હા, જતો તો હારે વળતા કામ લાગશે ટાઈટ હોય તો.
હા હા, યાસી વાત છે.
એટલે આવું તારે ઉના આજ હું ને
ના ના, મારે ને આવું. હમ હમ હું ના શું છે? હે ના રે ના, જો ને મોટા ભાઈ આપણે હરણ લઈને બેઠા છે. એ ભાઈ કેમ ના ભાઈ થાકી ગયો હાથ? એવું છે ભાઈ. આ વજનદાર કેટલી હોય કા ભાઈ? હા, બે જાય છે હરણ મજા આવવા. ચાલો, એ તો હરણ મજા આવે ગયા છે. તો અલગ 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 ક્યારેક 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 હરણ મજાની હોય તો હરણ મજા આવી ગયા છે. ને અહીંયા શેના ફોલાય છે તો આવા કાંઈક શેના છે કામે શેના ફોલો ને. હા, તો હાલો હટે હટ શેના ફોલવા મળીએ. જો આપણે રાંધીને આવી ગયા છે ધાબા ઉપર. તો જો તો સંદીપભાઈ આવ્યા નથી, કેમ કે ઉના ગયેલા છે હરણ મજા આવવા, પણ મોડું થઈ ગયું, હા દિયા થમી ગયો છે. ચાંદા મામા દેખાવા માંડ્યા છે મસ્ત ના. તો હવે સંદીપને આવે પછી હવે વાળો કરી લઈ ને અહીંયા હાવ બધું ખેદાન મેદાન કરી નાખ્યું, કેમ કે હીરો ખોવાણો હો ને તો બધું હાવ હું અસ્ત નસ્ત કરી નાખ્યું છે. ને એવું બધું હરખું કરી નાખીએ તાર સંદીપને આવે પછી પાછા વાળું ને એવું બધું કરી લઈ. આ હું સંદીપ ખાવ તમે પોપિયું એવું છે એમ ને?
પપૈયું તો મને પાડું પીડ્યું છે.
આ એવું છે. જો અહીંયા એક ફાટું છે, હજી મારે મેં મોડે છે.
નહીં મોળે છે મામી તો.
મારા પપ્પા અહીંયા ખાય છે, અમારા પરેશભાઈ અહીંયા ખાય છે, નીતિનભાઈ આમ બેઠા છે. તો બધા પોપિયું ખાય કા સંદીપ?
હો, હાલો બધા પોપિયો ખાવા.
હા હા.
મીઠું છે મસ્ત.
હે હે મીઠું છે ને?
મસ્ત પોપિયો. હમ
મીઠું જ લાગે ને. આમાં થોડું કઈ કાર્બન એવું નાખીએ, ઘેર પકવવાનું એટલે ન મીઠા હોય.
લે તો
તો ફેમિલી જો બધા પોપિયું ખાય છે, તો તમે બધા આવો પોપિયું ખાવા. તો બસ હવે આજનો વિડીયો કાંઈક અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તમે ઓલા અડદ રાખ. અડદ છે ને
તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.
વાઈડ ઓલામાં વાઈડ દે.